तो चलिए शुरू करते हैं।
એ બીવો હું કામ, હું છું.
હે લ્યો બોલો, તમે છો?
હા, કેમ પણ બી ગયા ને?
તો હું મને તો એમ છું ઘોડ બોલ્યું કે હું.
તમને હાસુ એવું લાગ્યું ને ઘૂડ બોલતું તું?
હા, એમ હું કામ બોલતા હતા?
મને એમ કે તમે નાસ્તો લઈને આવતા હોય તો હું ઘૂડ બોલે એમ બોલું ને તો તમે નાસ્તો ઘા કરીને વયા જાવ તો મારે નાસ્તો ખવાય ને.
નાસ્તો લઈને ક્યાં આવતો તો? નાસ્તો તો હજી મારે બાકી છે.
તો હાલો ગામમાં નાસ્તો કર- કરવા જાવી.
પૈસા તમે આપશો?
પૈસા મારી પાસે ક્યાં છે? તમે પૈસા આપી દેજો.
મારી પાસે ક્યાં પૈસા છે?
તો કેમ નાસ્તો કરશું?
મને એક વિચાર આવ્યો.
હું?
ઓર આવો. લ્યો.
હા, એમ થાય.
લ્યો બોલો, કેવો માણસ છે. એક બાજરાની થેલી ઓલી વાડીએ લઈ જવાની છે, એમાં મને હારે લાવ્યો.
હું એકલો રોટલા ખાવ, તમારે રોટલા ખાવા નથી જોતા?
હા, ખાવ છું ને.
તો પછી હું એકલો બાજરાની થેલી હું કામ લઈ જાઉં?
મેં તને કામે હું કામ રાખ્યો?
એ કામ કરવા.
તો તારે કામ કરવું જોવે.
પણ આપણા બે માંથી મોટું કોણ?
હું.
તો પછી મોટાને કામ કરવાનું હોય.
હે, આપણા બેમાંથી જુવાન કોણ?
એ હું.
તો
अभी मजा आएगा ना भिड़ो।
તો જુવાનને કામ કરવાનું હોય, ગધાને નહીં.
પણ મારાથી એકલાથી બાજરાની થેલી નો ઉપડે, તમે બાજરાની થેલી લઈ લ્યો ને.
ના રે ના, મારાથી બાજરાની થેલી નો ઉપડે હો.
તો પણ ભલે ને અહીંયા બાજરાની થેલી પડી, આપણે બાજરાની જરૂર હશે ત્યારે લઈ જઈશું.
પણ લ્યા વરસાદ આવશે ને તો બાજરો બધો બગડશે એટલે કહું.
તો એક કામ કરવી, ગાડીમાં બાજરાની થેલી મૂકીને લઈ જાવી.
પણ ગાડી અહીંયા ક્યાં છે? ગાડી તો ઓલી વાડીએ પડી.
એ હું કૂટરની વાત નથી કરતો, બળદ ગાડીની વાત કરું.
હા, બળદ ગાડી અહીંયા છે હો.
તો બળદ ગાડીમાં થેલી મૂકીને લઈ જાવી.
એ હારું હાલ.
ओ भाई, मारो मुझे, मारो मारो मुझे, मारो मारो।
લ્યો હવે તમને વજન નહીં લાગે અને મને વજન નહીં લાગે, ગાડીને વજન લાગશે.
હા, ઈ હાસુ.
તો હાલો હવે ઘડીક તમે ગાડી હાંકો અને હું ગાડીમાં બેસી જાઉં, તમે થાકી જાઓ પછી હું ગાડી હાંકીશ.
ના રે ના, મારે એકલાથી ગાડી નો હાલે હો.
લ્યો બોલો, બાજરાની થેલી લેવાનું કીધું તો કે મારા એકલાથી થેલી ન લેવાય હો. બળદ ગાડી હાંકવાનું કીધું તો કે મારા એકલાથી બળદ ગાડી ન હાલે હો. એકલું ખાતા આવડે ને બોલતા આવડે.
તો પણ તું બળદ ગાડી હાંક ને, હું બળદ ગાડીમાં બેહું.
તો હું થાકી જાઉં પછી તમે ગાડી હાંકશો ને?
ના રે ના, મારે એકલાથી તો બળદ ગાડી હાલશે જ નહીં.
એ તો હાલો આપણે બે ગાડી હાંકવી.
એ હારું હાલ.
ભોળા દાદા, ઓલી વાડીએ બાજરાની થેલી મૂકીને પછી ગાડી પાછી અહીંયા મૂકી જાવી.
પણ પેલા ઓલી વાડીએ બાજરાની થેલી તો પોગાડવી. હાલે એવા રહેવું તો પાછી ગાડી મૂકવા આવશું.
એ હારો.
બળદ ગાડી લઈને ક્યાં જાવ?
હે?
એ બાપા, તમને ક્યાં બળદ કીધું?
કોને ક્યાં બળદ?
મેં તો એમ કીધું બળદ ગાડી લઈને ક્યાં જાવ?
એવું તે નથી કીધું, તે એમ કીધું બળદ ગાડી લઈને ક્યાં જાવ?
આ ઈ બે હરખું જ કહેવાય ને.
હરખું કાંઈ ન કહેવાય હો, બોલવામાં ધ્યાન રાખજો.
એ હારું, પણ ઈ તો કયો બળદ ગાડી લઈને ક્યાં જાવ?
એ ઓલી વાડીએ જાવી.
કેમ?
એ બાજરાની થેલી એક લઈ જવાની છે ને એટલે.
હે, તો પણ થેલી માથે મૂકીને વયા જાવ ને.
ના રે ના, તો તો
ओ गॉड, एक बार दिला दे।
તો વજન ન લાગે.
તો બળદ ગાડીમાં થેલી મૂકીને જાવ તો એ વજન ન લાગે?
વજન લાગે પણ ગાડીને.
ગાડી કોણ હાકે?
અમે.
તો તમને બળ ન પડે?
હા, એ હાસુ.
બે બુદ્ધિ વગરના જ છે ને.
તો ભોળા દાદા એક કામ કરવી, હું બાજરાની થેલી લઈને જાઉં અને તમે ગાડી પાછી મૂકી આવો.
ના ના, હું બાજરાની થેલી લઈને જાઉં, તું ગાડી પાછી મૂકી આય.
એ હારું. હવે ગાડી પાછી મૂકવા નથી જાવું, આ વાડી અમારી જ છે, ભલે ને ગાડી આયા પડી. ભોળા દાદા ભલે બાજરાની થેલી લઈને જાતા, હું તો ધીમે ધીમે હાલતો જાઉં.